નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવ. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં પહેલી વાર આવ્યા હોય અથવા ચેનલને હજુ સુધી મિત્રો સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોમાં લાઇક કરજો, ચેનલમાં સબસ્ક્રાઈબ કરીને સાથે બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મિત્રો જોવા મળી રહેશે. તો વાત કરીશું આગળ આપણે ડીસા માર્કેટ યાર્ડના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ નવા બજાર ભાવની. આજે તારીખ 03/08/2024, વાર શનિવાર. આજના નવા અને 100% સાચા બજાર ભાવ.
તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે ડીસા માર્કેટયાર્ડના બજાર ભાવની. આજે તારીખ 03/08/2024, વાર શનિવાર. આજના ડીસા માર્કેટયાર્ડના નવા બજાર ભાવ. તે પહેલાં ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી કરીને નોટિફિકેશન દ્વારા રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ આપણે ડીસા માર્કેટયાર્ડના બજાર ભાવની. વિડીયોમાં અંત સુધી બને રહેજો. તો આજે રાયડાનો ભાવ 1000થી 1071 રૂપિયા, એરંડાના બજાર ભાવ 1202થી 1211 રૂપિયા, રાજગરો 1290થી 1290, વરિયાળીના બજાર ભાવ 1180થી 1180, બાજરી 475થી 502, ઘઉં ટુકડામાં 486થી 535, મગફળી 1100થી 1100, ગુવારના બજાર ભાવ 993થી 1059. તો ખેડૂત મિત્રો, આજે વાત કરીએ આપણે ડીસા માર્કેટયાર્ડ આજના 100% સાચા બજાર ભાવ અને રોજે રોજના બજાર ભાવના વિડીયો જોવા માટે આપણી માત્ર ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને મિત્રો નવા નવા બજાર ભાવના વિડીયોની માહિતી સૌથી પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો વાત કરીશું આપણે નેક્સ્ટ ટાઈમ નવા બજાર ભાવની. જે પણ મિત્રો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને નોટિફિકેશન દ્વારા રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને જોવા મળી રહેશે.